આંખોમાં પટ્ટી બાંધે છે. તો આજે આમાંથી કોઈ એકને મળશે પૂરા પાંચ હજાર. એના માટે ત્રણ અલગ અલગ ગેમ થશે અને જે હારતા જશે એ નીકળતા જશે અને ફાઇનલમાં પહોંચશે કોઈ બે જ લોકો અને એમાંથી જે જીતશે એને મળશે પૂરા પાંચ હજાર. તો આ ગેમનો નિયમ છે, તમારા જમણા પગમાં ફુગો બાંધવામાં આવશે અને એ ફુગાને તમારે ત્રીસ સેકન્ડની અંદર ફોડવાનો છે અને એ ફુગાને ફોડવામાં તમારો હાથનો ઉપયોગ નથી કરવાનો કે નથી બીજા પગનો ઉપયોગ કરવાનો. અને તમારા ફુગમાં જમણા પગમાં જે પગમાં ફુગો બાંધેલો હોય એ પગને તમારે હેઠે પણ અડવા દેવાનો નથી. ત્રીસ સેકન્ડની અંદર તમારે ફુગો ફોડવાનો છે. જેના જેના ફુગા ફૂટી જાય એ સિલેક્ટ થઈ જાય બીજા રાઉન્ડ માટે. તો આપણો પહેલો રાઉન્ડ શરૂ કરીએ. હાલો સ્ટાર્ટ. જલ્દી ફુગો ફોડવા વાહે બધાય છોકરાએ એક જ ભૂલ કરી, પગ હેઠે મૂકવાની, એટલે દસ બાર છોકરા આઉટ થઈ ગયા. એ પણ અમે કેમેરામાં જોયું ત્યારે ખબર પડી, કેમ કે બાર છોકરાના પગ હેઠે અડી ગયા હતા, એ પણ ફુગો ફૂટ્યા પહેલા. તો આપણા પહેલા રાઉન્ડમાં એટલા છોકરા આઉટ થઈ ગયા છે, જેને બધાએ એ જ ભૂલ કરી છે. અમે કીધું હતું કે જમણો આ પગ એને હેઠે અડવા દેવા નથી, પણ આ બધા એને હેઠે પગ અડાડી દીધો હતો, એટલે આ બધા આઉટ થઈ ગયા છે. વિડીયોમાં જોયું અમે. તો હવે તમારે કોઈ ટેન્શન લેવાનું નથી. આપણો નેક્સ્ટ રાઉન્ડ પાછો ઓલા રવિવાર આવશે પાછો, એટલે ઓલા રવિવારે બધા પાછા આવી જજો. અને તમારે કોઈને આવું આવું હોય તો આપણે ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી મેસેજ કરી દેજો. આપણે આવો વિડીયો ચાલુ ચાલુ રહે તો મેસેજ કરી દેજો. આપણે નેક્સ્ટ વિડીયોમાં પાછા બધા મળશે. અને તમારે કોઈને ઉપાધિ કરવાની જરૂર નથી. નેક્સ્ટ વિડીયોમાં પાછો ભાગ લેજો અને પાછા એમાં વિનર બનજો. રેડી? હાલો, તો કઈ વાંધો નથી ને? હાલો, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો આટલા જણા આપણા સિલેક્ટ થયા છે, એ જાહે હવે બીજા લેવલમાં, એટલે બીજી ગેમમાં. હવે એમાં જોઈએ આપણે કેટલા સિલેક્ટ થાય છે અને પછી એમાંથી નીકળશે એ જાહે ત્રીજા લેવલમાં અને ત્રીજામાંથી બે કોઈ બે જીતશે એ જાહે ફાઇનલ રાઉન્ડમાં. રેડી? તો આ ગેમમાં કોઈ ટાઈમ લિમિટ નથી. આ ગેમમાં ખાલી તમારી આંખોમાં પટ્ટી વાળી દેવામાં આવશે અને તમારી સામે ફુગા રાખવામાં આવશે. જે પાંચ લોકોના પહેલા ફુગા ફૂટી જાહે એ જાહે ત્રીજા રાઉન્ડમાં. ચૌદ જણામાંથી જેના પાંચ જણાના ફુગા પહેલા ફૂટશે એ બીજા રાઉન્ડમાં જાહે, બરોબર? એટલે તમે બીજા કોઈનો ફુગો ફોડો તો એ સિલેક્ટ થઈ જાય. તમે તમારો કોઈ ફોડો તો તમે સિલેક્ટ થઈ જાવ. એટલે જેનો ફુગો ફૂટશે ને એ સિલેક્ટ સિલેક્ટ થાય, બરોબર? એટલે ટૂંકમાં જે પાંચ ફુગા પહેલા ફૂટશે ને એ બીજા રાઉન્ડમાં જાય. તો તમારે ચૌદ માંથી કોઈનો પાંચનો નંબર આવવાનો હોય, બરોબર? રેડી? સમજી ગયા? તો હવે બધાને આંખોમાં પટ્ટી બંધાઈ ગઈ છે અને ફાઇનલમાં જાહે કોઈ પાંચ જણા. હવે જોઈશે એ પાંચ જણા કોણ છે. સ્ટાર્ટ. ધીમે ધીમે. હાલ, પેલા કોણ હે? તું આવી જા, આવી જા, આવી જા. એક નંબર વન, નંબર ટુ, તું આવી જા. હા, નંબર થ્રી બ્લેક. હવે ચોથા નંબરે
मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए।
હાલ, ચોથા નંબર તું આવી જા. ફૂટેલા હે, આવી ગયો.
આ છે નવ જણા જે આ ગેમમાં હારી ગયા. હવે આ ગેમમાંથી બધા ડિસ્કોલિફાય થઈ ગયા છે. હવે વધ્યા છે ખાલી પાંચ લોકો.
તો રાઉન્ડ ટુ માંથી આ પાંચ જણા સિલેક્ટ થઈ ગયા છે. હવે આ જાહે રાઉન્ડ થ્રી માં અને રાઉન્ડ થ્રી માંથી કોઈ બે જણા સિલેક્ટ થાય. હવે જોઈએ આપણે બે જણા એ કોણ છે તે નસીબદાર છે.
તો આ ગેમનો નિયમ છે, તમારે આવી રીતે મોઢામાં પત્તું લઈને લોટ ભરવાનો છે. સામે તમારે કોઈ પાર્ટનર બનાવવાનો છે અને એ તમારી પ્યાલી લઈને ઊભો રહેશે અને તમારે એમાં લોટ ભરવાનો છે અને પત્તાને તમારે હાથ નથી અડાડવાનો. અને જે બે લોકોની પ્યાલી પહેલા ભરાઈ જશે એ જશે ફાઇનલ રાઉન્ડમાં. ને સામે તમે જે પાર્ટનર રાખ્યા છે એ પણ એની લાઈન ક્રોસ ના કરે એ ધ્યાન રહે. બાકી જોઈએ તમારા પાર્ટનર કેવું કામ કરે છે. તો ત્રીજો રાઉન્ડ આપણે હવે શરૂ કરીએ.
રેડી ત્રીજા રાઉન્ડ માટે?
તૈયાર.
હાલો સ્ટાર્ટ. દોડોમાં દોડોમાં ભરવાઈ જાય. આના તો કઈ આવ્યું જ નહીં. નિરાંતે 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 એમ ફટાફટ ને નિરાંતે બુદ્ધિથી કામ લ્યો, મગજથી કામ મગજથી કામ લ્યો. હા, લ્યો.
હા બા, એમ બા.
ભરો ફટાફટ ભરો.
પહેલો વિનર છે આપણો આ, જેની ખુશી જોઈને તમને ખબર પડી જ જશે. બીજો વિનર છે આપણો આ ભાઈ, જેને કાંઈ છે જ નહીં.
આપણે ફાઇનલ રાઉન્ડ ચાલુ કરીએ અને જોઈએ તમારે બે માંથી કોણ લઈ જાય છે પૂરા પાંચ હજાર. તો આ છે આપણી ફાઇનલ ગેમ. આ કોઈ માઇન્ડ ગેમ કે હાર્ડ ગેમ નથી, આ ગેમ છે નસીબની. એટલે જેના નસીબમાં પાંચ હજાર પાંચ હજાર રૂપિયા હશે એ જીતશે પૂરા પાંચ હજાર.
તો આ ગેમમાં અમે કેટલા બધા કપ રાખેલા છે અને એક કપની નીચે પૂરા પાંચ હજાર રાખેલા છે. એટલે એક પછી એક બેને કપ ઉપાડવાનો રહેશે અને જેના કપમાં પાંચ હજાર નીકળે એ થશે આ ગેમનો વિનર.
તો હાલો ગેમ સ્ટાર્ટ કરો. આમ ખુલ્લા કપ કરતે. તમે કોઈ શીખવાડો ભાઈ, બતાવો તમે.
कोई बताना मत वरना वो बारी जाएगी अब।
હાલ
खाने के लिए।
રાખા રાખા.
હા, તમે બતાવવામાં હાલ લાવવા.
તમારા નસીબ ઉપર છે.
ઓ હે
હા, બરોબર છે.
હાય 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 હવે હવે ઈચ્છા છે.
તો આપણા ફાઇનલના વિનર છે અક્ષભાઈ. અક્ષભાઈને મળ્યા પૂરા પાંચ હજાર.
પાંચ.
તો તમારે પણ આવા પૈસા જોતા હોય, આવી રીતે ગેમમાં જીતવું હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આપણો દર સન્ડે આવો વિડીયો આવતો જ હોય, તો આપણે તમે મારા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, એટલે તમને લોકેશન કહી દે. તમે મને ઓળખતા હોય, અમારા આજુબાજુના હોય તો મારા ઇન્સ્ટાગ્રામ આઈડી Crazy Kanudo, એમાં મેસેજ કરજો, બધાને રિપ્લાય આપું જ છું. એમાં મેસેજ કરજો એટલે તમને બધાને જગ્યા કહીશ, લોકેશન કઈ, ક્યાં વિડીયો બનાવવાનો, આપણે કેદી બનાવવાનો. આવા નવા વિડીયો આવતા રહેશે. તમારા કોઈને અમારા વિડીયોમાં આવવું હોય તો મારા ઇન્સ્ટાગ્રામના આઈડીને મેસેજ કરજો. અને આપણે આવા નાના નાના છોકરા હોય એવા માટે જ વિડીયો, એના માટે જ વિડીયો બનાવીએ, એટલે મોટાનો નથી બનાવતા. નાના છોકરા કોઈ હોય, તમારે વિડીયો બનાવવો હોય તો ઇન્સ્ટા આઈડી મેસેજ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાકી મજા આવી ને ભાઈ તમને?
અરે બહુ મજા આવી.
તો આ પૈસાનું તમે શું કરશો હવે?
પાર્ટી કરવા, વાપરી જ નાખવા.
વાપરી જ નાખવા, ઘરે ભરે દેજો, ઘરે
ઘરે કહેવાનું હોય પણ દેવાનું ન હોય.
ખર્ચો કરી નાખતા નહીં. તો હાલો મિત્રો, આવા નવા વિડીયોમાં મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.